ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો, અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકીની બે એવી ગાડીની જાહેરાત આવી છે. ફક્ત નવ્વાણું હજાર રૂપિયાથી સ્ટાર્ટ છે. ફર્સ્ટ ક્લાસ ગાડી છે, જેન્યુઅન કિલોમીટર ચાલેલી છે, એકદમ સાચવેલી છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડીઓ છે. મિત્રો, મોડલની વાત કરીએ તો બે હજાર નવ, બે હજાર પંદર, સોળનું મોડલ છે અને સીએનજી એન્ટ્રીવાળી ગાડી છે. મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. પહેલી ગાડી છે મારુતિ સુઝુકીની ઇકો ગાડીની, બીજી ગાડી છે મારુતિ સુઝુકીની વેગેનર ગાડી. આ બંને ગાડી વિશે મિત્રો માહિતી વિડીયોમાં પૂરી આપવામાં આવી છે, તો મિત્રો, વીડિયો પૂરો જોતા રહેજો, જેથી કરી બંને ગાડીની માહિતી તમને પૂરેપૂરી મળી શકે. અને મિત્રો, ગાડીઓ ગમે તો ગાડી માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી વહેલામાં વહેલી તકે તમને ગાડી મળી શકે. પહેલી ગાડી છે મારુતિ સુઝુકીની ઇકો ગાડી. આ ઇકો ગાડી વેચવાની છે. ફાઇવ સીટર એસી ગાડી છે. ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર પંદર સોળનું મોડલ છે અને ઓનર ગાડીના ત્રણ છે. આ ઇકો ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજી સિક્વન્સી કિટની અંદર જોવા મળી જવાની છે અને આરસી બુકની અંદર સીએનજી એન્ટ્રી સાથેની ગાડી છે મિત્રો. હા મિત્રો, આરસી બુકની અંદર સીએનજી એન્ટ્રી કરાવેલી છે. આ ઇકો ગાડીનું મિત્રો એસી ઓરિજિનલ છે અને એસી ગાડીમાં ચાલુ છે. ફાઇવ સીટર એસી ગાડી છે. કંપનીનું ઓરિજિનલ સાઉન્ડ સિસ્ટમ છે. ટાયર સાવ નવા છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે. સીટ કવર નવા છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ જોરદાર ઇન્ટિરિયર સાથે તમને જોવા મળી જવાની છે. હાલ મિત્રો, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ગાડીમાં તમને કોઈ પણ જગ્યાએ સડો જોવા નહીં મળે. એકદમ ચોખ્ખી કન્ડિશનની અંદર આ ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. એકદમ ફર્સ્ટ ક્લાસ કન્ડિશનમાં ગાડી જોવા મળશે અને ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખને પાંસઠ હજાર રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર પંદર સોળનું મોડલ છે, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રીવાળી ગાડી છે, ગાડીમાં એસી ચાલુ છે અને એકદમ મિત્રો સાચવેલી ગાડી છે. ફક્ત બે લાખને પાંસઠ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને રાજુલાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર બે, મારુતિ સુઝુકીની વેગેનર ગાડી. આ વેગેનર ગાડી મિત્રો વેચવાની છે. રેડ કલરની અંદર આ ગાડી તમને જોવા મળી જવાની છે અને ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર નવનું મોડલ છે અને આ વેગેનર ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. હા મિત્રો, સીએનજી એન્ટ્રી સાથે ગાડી તમને જોવા મળશે. ગાડીનું એન્જિન પાવરફુલ, એસી પાવરફુલ, ગાડીમાં વીમો ચાલુ અને પાર્સિંગ બે હજાર ઓગણત્રીસ સુધીનું તમને શરૂ જોવા મળશે. ગાડીમાં પીયુસી ચાલુ છે અને ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. ગાડીની બેટરી નવી છે અને સારી એવી એવરેજ સાથે તમને ગાડી જોવા મળી જવાની છે. ગાડીની અંદર મિત્રો ફોગ લાઇટ નખાવેલી છે. ગાડીમાં મિત્રો સાઉન્ડ સિસ્ટમ પંદર હજારવાળી નખાવેલી છે અને ગાડીનું એસી પાવરફુલ છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ જગ્યાએ તમને સડો જોવા નહીં મળે અને ગાડીમાં કાંઈ પણ વસ્તુ તમને ઘટતું જોવા નહીં મળે. ગાડીના સીટ કવર નવા છે, ટાયર નવા છે અને એકદમ ફર્સ્ટ ક્લાસ કંપની કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળી જવાની છે. એકદમ ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેના માટે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ વેગનર ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત નવ્વાણું હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. એમાં મિત્રો ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર થોડો ફેરફાર કરી આપશે, થોડું માન સન્માન ભાવમાં રહી જશે. આ વેગનર ગાડી તમને ગામ ટંકારા મોરબીમાં જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.